કચ્છની ઝેરી કંપની GHCLનો ઉગ્ર વિરોધ યથાવત છે. વિપશ્યના કેન્દ્રના સાધકો કંપની આવતા નિરાશ જોવા મળ્યા. સાધકોની એક જ માંગ, GHCL company ન જોઈએ. કંપનીના કારણે પ્રદૂષણ અને ઘોંઘાટ વધશે. કંપનીના કારણે વાતાવરણ બગડશે, લોકોના મોત થશે. પ્રધાનમંત્રી અમારી વાતને ધ્યાને લે તેવી સાધકોએ અપીલ કરી છે.
માંડવી તાલુકાના બાડા ગામે જે GHCL company આવી રહી છે તેને લઈને ગામ લોકોનો ઘણો બધો વિરોધ આપણે જોઈ રહ્યા છીએ. પરંતુ જે વિપશ્યના કેન્દ્ર છે ત્યાં આગળ જે સાધના કરવામાં આવી રહી છે એ સાધનાની અંદર જો આ કંપની આવે તો આ સાધનાની અંદર ઘણો બધો વિક્ષેપ પડે અને એ લોકો સાધના પણ ન કરી શકે. ત્યારે આપણા સાથે આજે જે 45 દિવસ જે સાધના કરી આવ્યા છે એ સાધકો આજે અહીં આપણા સાથે જોડાયેલા છે. આપણે એમનાથી વાત કરવાનો પ્રયત્ન કરીશું કે GHCL company જો અહીં આવે તો વિપશ્યના સાધનાને કેટલો ફરક પડે. શું નામ છે વડીલ આપનું?
અજીત પારેખ,
અજીત સાહેબ, વાત કરીએ તો હા, વાત કરીએ આપણે તો અત્યારે આપ સાધના કરીને આવ્યા છો અને અહીં જે એક કંપની આવવાની છે, શું વાત કરશો આપ એના બાબતે?
મુંબઈ. મુશ્કેલી એ થાય કે અહીંયા જે વિપશ્યના કેન્દ્ર છે ત્યાં મનની સર્જરી થઈ રહી છે, મનનું ઓપરેશન થઈ રહ્યું છે. તો જેમ ઓપરેશન થિયેટરમાં બહુ શુદ્ધતા અને ચોખ્ખાઈ અને શાંતિ જોઈએ, એ રીતે વિપશ્યના કેન્દ્રમાં એ અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. જો આ કંપની આવશે તો આપણને ખ્યાલ છે જ કે કેમિકલ plant જ્યારે આવે ત્યારે air pollution, soil pollution, water pollution અને નોઇઝ પોલ્યુશન આવે, ઓછા વત્તા આવે, આવે ને આવે. એ વખતે આ સાધકો જે અહીંયા દુનિયાભરથી આવે છે, 5એક વર્ષ પહેલાં અમે જ્યારે અહીંયા શિબિરમાં હતા ત્યારે 16 દેશોના લગભગ 7 અલગ અલગ ભાષાના સાધકો અહીંયા સાધના કરી રહ્યા હતા. દુનિયાભરના લોકો આવે છે 30-32 વર્ષથી અહીંયા આગળ. એવી જગ્યાને આ કંપનીના આવવાથી મુશ્કેલી પડશે. તો અમે કંપનીને એટલી જ વિનંતી કરીએ કે જરૂર તમે plant નાખો, પણ થોડો દૂર નાખો.
કંપની આવે તો જે શાંત વાતાવરણ છે એ ન બની શકે અને સાધકોને એકદમ પ્યોર પોલ્યુશન ફ્રી વાતાવરણ જોઈએ અને પોલ્યુશન તો ચોક્કસ ડેવલપ થશે.
ગીર સોમનાથ જિલ્લામાં સુત્રાપાડા છે ગામ, ત્યાં આગળ આ કંપનીની બ્રાન્ચ છે અને ત્યાં આગળ આપ જોઈ શકશો કે ત્યાં આગળ દરિયામાં માછલીઓ, બીજા જીવજંતુ મરી ગયેલા છે. ત્યાં કેટલી વનસ્પતિ નુકસાન થયેલું, ખેતી પાકો નુકસાન થયેલું છે અને લોકોનો વિરોધ પણ છે. તો આ કંપની આવે તો આપણે જાણીએ છીએ કે જે અહીં જે કામ થઈ રહેલું છે એ કામ ના થાય અને લોકોને જે માનવ જીવનનું મૂલ્ય છે, નીતિમત્તા શું છે એ જાણવા મળે. તો એ શીખવાનો મોકો છે નીતિમત્તા ઉપર. સરકાર બી બહાર કે ભાઈ આપણે નીતિમત્તા પર લોકો જાય, આ કંપની અહીં આવી ના જોઈએ. અને જે વાતાવરણ છે અત્યારે સરસ વાતાવરણ તૈયાર થયેલું છે. આજકાલ કોઈ આવે અહીં ગાડી તો 5-10 મિનિટ શાંત લાગે એકદમ કે આ મંદિરમાં કેવી શાંતિ, એનાથી સરસ શાંતિ અહીં મળે.
આ કંપની અહીંયા આવવી ના જોઈએ અને એવી જગ્યાએ નાખવી જોઈએ કે જ્યાં કોઈ લોકોને નુકસાન ના થાય, જીવજંતુને બી નુકસાન ના થવું જોઈએ. કારણ કે આ જે સાધના અહીંયા કરી રહ્યા છે એ બિન સાંપ્રદાયિક સાધના છે, વિપશ્યના સાધના, મનને શાંતિ કરવા માટે. અહીંયા 45 45 દિવસ મૌન, દુનિયાથી કટ આઉટ કરીને લોકો અહીંયા શાંત વાતાવરણમાં રહેતા હોય અને એને આવું પ્રદૂષણવાળું વાતાવરણ જો અહીંયા સરકાર આપે તો અહીંયા લોકોને બહુ નુકસાન કરે. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી આપણે કરીએ કે ભાઈ આને અન્ય જગ્યા પર, જગ્યા ઘણી બધી છે, ગવર્મેન્ટ પાસે જગ્યા ઘણી બધી છે અને કોઈ કામની નથી જગ્યા, કે આ લોકો ફેક્ટરા કરે મોટા મોટા, આપને શું નુકસાન છે?
આ સાધના કેન્દ્રમાં આખી દુનિયામાંથી જે સાધકો આવે છે એમને સ્વાસ્થ્યની તકલીફો થવાના ચાન્સ રહેશે અને બીજી ઘણી બધી જીવજંતુઓને પણ ઘણું બધું નુકસાન થવાના ચાન્સીસ છે. તો અમારી નમ્ર વિનંતી છે કે આ જે કંપની અહીંયા આવે છે, અમને કંપનીનો વિરોધ નથી ને સરકારશ્રીને એટલું જ અપીલ કરી છે કે અહીંયાથી કંઈક દૂર ખસેડવામાં આવે છે.
દરેક જીવ ઉપર અસર થશે, ફક્ત માનવ જીવ નહીં. અહીં જે પણ પ્રેગ્નન્ટ લેડીઓ સેન્ટરમાં આવશે અથવા તો ગામમાં હશે, એના આવનાર બાળકો ઉપર, આવનાર જનરેશન ઉપર પણ અસર થશે. ઘરમાં તમારા ઘરડાઓ મા બાપ હશે, એ લોકોની તબિયત ઉપર કે બધા ઉપર અસર થશે. જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એની સાથે છે. પણ અમે ઈચ્છીએ કે એ લોકો થોડા દૂર જાય કે જ્યાં બીજા લોકોને કે જીવ સૃષ્ટિને અસર ઓછી થાય અથવા તો એ લોકોને નુકસાન ન થાય અને એ લોકો બી જે કંપની છે ખૂબ આગળ વધે, અમારી પૂરી મૈત્રી છે સાથે. પણ બસ જે બી કરે એ સોચી સમજીને બીજા જીવોનું ધ્યાનમાં રાખીને કરે એટલી જ વિનંતી છે.
આ કંપનીના લીધે મોટું નુકસાન થઈ શકે એવી સંભાવના વ્યક્ત કરી રહ્યા છે અને સરકારને વિનંતી કરી રહ્યા છે વિપશ્યના કેન્દ્રથી આ GHCL કંપનીને દૂર કરવામાં આવે. રાજેન્દ્ર ઠક્કર, ઝી મીડિયા.